કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડનો બજાર ભાવ હું તમને જણાવું તો market yard Unjha, market yard Tharad, market yard Deesa, market yard Lakhani, market yard Bhiloda અને માર્કેટ યાર્ડ નેનાવાનો બજાર ભાવ હું તમને જણાવીશ. તેની પહેલાં અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે છે. તો આજનો માર્કેટ યાર્ડનો બજાર ભાવ જણાવો ને આના પછી એક વીડિયો હવામાન જે ગુજરાત સરકારે, ભારત સરકારે હવામાનની જે આગાહી બે હજાર પચીસના વર્ષમાં કેવું ચોમાસું રહેશે તેની જણાવ્યું છે, તેનો વીડિયો હું તમને મૂકીશ. તો તેની પહેલાં આજનો માર્કેટ યાર્ડનો બજાર ભાવ પંદર ચાર બે હજાર પચીસ. જીરું ઊંઝા માર્કેટ યાર્ડ એકતાળીસોથી પાંચ હજાર આઠસો પચીસ, વરિયાળી સોળસો સિત્તેરથી આઠ હજાર ચારસો, ઈસબગુલ ચોવીસો પંદરથી ઓગણત્રીસો બોણું, સરસવ સત્તરસો સાહીઠ, રાયડો અગિયારસો ચાળીસ, ધાણા તેરસો પોસઠ, સોવા ચૌદસો પચાસ, અજમો તેરસો ત્રીસથી છત્રીસો પોત્રીસ રૂપિયા. માર્કેટ યાર્ડ ડીસા એરંડા અગિયારસો પંચાણુંથી બારસો પચીસ, રાયડો એક હજાર સાઠથી અગિયારસો તોતેર, બાજરી પાંચસો ચૌદથી પાંચસો પિસ્તાળીસ, ઘઉં ચારસો પંચ્યાસીથી છસો ચોપન, રાજગરો એક હજારથી અગિયારસો અડત્રીસ અઢાર રૂપિયા, જીરું પિસ્તાળીસોથી અડતાળીસો એકસઠ રૂપિયા, ચણા એક હજાર એક્યાસીથી અગિયારસો રૂપિયા, વરિયાળી અઢારસોથી ત્રેવીસો એકસઠ, સોવા સોળસો એકવીસથી ઓગણીસો એકોતેર, તંબાકુ ચૌદસોથી પચીસો, મેથી આઠસો નેવુંથી નવસો સાઠ, ઈસબગુલ એકવીસોથી ચોવીસો એક, ગવાર નવસો તેતાળીસ તેતાળીસ, સરસવ તેરસો એક, રજકા બાજરી પાંચસો ત્રીસ રૂપિયા. માર્કેટ યાર્ડ થરાદના બજાર ભાવ. જીરું ચોત્રીસો પચાસથી પાંચ હજાર રૂપિયા, રાયડો એક હજાર પંચોતેરથી અગિયારસો એકોતેર, એરંડા બારસોથી બારસો એકત્રીસ, બાજરી ચારસો નેવુંથી પાંચસો એકસઠ, ઘઉં ચારસો પચાસથી પાંચસો એકસઠ, રાજગરો નવસો પચાસથી એક હજાર એંસી, મેથી નવસોથી ચૌદસો પચાસ, ઈસબગુલ બાવીસોથી ઓગણત્રીસો, વરિયાળી પંદરસો એકથી ચોવીસો ચાળીસ, અજમો પંદરસોથી છવ્વીસો. માર્કેટ યાર્ડ રા રાયડો એક હજાર એંસીથી અગિયારસો પોત્રીસ, એરંડા બારસોથી બારસો પચીસ, વરિયાળી પંદરસોથી બાવીસો, સોવા પંદરસોથી બે હજાર. માર્કેટ યાર્ડ નેનાવા બાજરી પાંચસોથી પાંચસો પચાસ, રજકા બાજરી પાંચસોથી પાંચસો સાઠ, ગવાર નવસોથી નવસો સિત્તેર, રાજગરો એક હજારથી અગિયારસો, જીરું અડત્રીસોથી પાંચ હજાર, વરિયાળી સોળસોથી ત્રણ હજાર, ઈસબગુલ એકવીસોથી ઓગણત્રીસો એકસઠ રૂપિયા, રાયડો એક હજાર સાઠથી અગિયારસો સત્તાણું રૂપિયા, એરંડા એક હજાર એંસીથી બારસો ત્રીસ, મેથી આઠસો એંસીથી સોળસો એક, મગ એક હજારથી અગિયારસો પચીસ, તારામીરા એક હજારથી એક હજાર પચીસ, સરસવ તેરસોથી સત્તરસો, ધાણા એક હજારથી અગિયારસો, અળસ અસળીઓ પંદરસોથી સોળસો પોત્રીસ રૂપિયા, સોવા અગિયારસોથી ઓગણીસો એકાવન રૂપિયા. તો આ તો માર્કેટ યાર્ડ નેનાવાનો બજાર ભાવ. માર્કેટ યાર્ડ લાખણી એરંડા અગિયારસો નેવુંથી બારસો ત્રીસ, રાયડો અગિયારસોથી અગિયારસો અડતાળીસ, વરિયાળી ચૌદસોથી એકત્રીસો, રાજગરો એક હજાર એંસી, રાજગરો નવસો નેવુંથી એક હજાર ચોર્યાસી, સોવા બારસોથી સત્તરસો એકાવન, તંબાકુ પંદરસો વીસથી એકવીસો એકાવન, જવ ચારસો એક્યાસી રૂપિયા. તો કે ખેડૂત મિત્રો, આ તો આજે પંદર ચાર બે હજાર પચીસનો બજાર ભાવ. અમારી બનાસની ખેતી ચેનલનો વિડીયો પૂરો જોયા બદલ તમારો આભાર. અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂરથી દબાવો, જેથી કરીને અમારા દરેક વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર ખેતીને લગતો વિડીયો તેમજ ભાવને લગતા વિડીયો તમારા મોબાઈલની અંદર મળશે. તો આભાર.